આ આ લોકોન બંધ કરી રહ્યા છીએ અને અમારી એક ભાજપના મિત્ર નાની એવી શીખ છે કે જ્યારે તમારે આવવાનું હોય કાર્યક્રમમાં તો સમયસર આવતા રહો બાકી કોંગ્રેસને તમારી એવી જરૂરિયાત નથી તો ગમે તે સમય સર અને સમયથી પંદર મિનિટ તમારી રાહ જોયા પછી કાર્યક્રમો આજે બધા ઓપનિંગ કર્યા છે અને અમારી ચેલેન્જ છે કે અમે જો સમયસર નહીં આવો તો અમે વારંવાર પડા મૂકીને આ ઉદ્ઘાટન કરી નાખશું ખાસ કરીને મહત્વ લોકલના પ્રશ્ને લઈ આપ ઘણી વખત ઉછેર એમાં એવું છે બહુમતીના જોડે લોકશાહીમાં બહુમતી વધારે હોય છે એટલે હોય બધું લીગલી કરવા માટે તમારે કોઈથી ના પાડી શકતા પણ ટેક્સ ભરીએ છીએ કોર્પોરેશન ટેક્સી માની તમામ પ્રકારના ટેક્સ ભરતા હોય ત્યારે અમારી સુવિધા મેળવવાની જવાબ લેવાની અમારી બધાની હક છે અને હકની અમે મજા મેળવીએ છીએ